વિકલનના ટૂંકા દાખલામાં આપણી પાસે રકમ છે આ મુજબ: જો y બરાબર એક્સની પાંચ દૂત્યાંશ ઘાત હોય તો ડીવાયના છેદમાં ડીએક્સ શોધો. અહીં આપણને વાય બરાબર એક્સની પાંચ દૂત્યાંશ ઘાત આપવામાં આવી છે, તો એનું વિકલન કરીએ તો ડીવાયના છેદમાં ડીએક્સ, તો પાંચ દૂત્યાંશ ઘાત છે આગળ સહગુણકમાં આવશે, પાંચ દૂત્યાંશ ગુણ્યા એક્સની પાંચ દૂત્યાંશ માઇનસ એક ઘાત. તો એનું સાદુરૂપ થશે પાંચ દૂત્યાંશ ગુણ્યા એક્સની પાંચ દૂત્યાંશ માઇનસ એક ઘાત. ત્યાં લસા લઈએ તો પાંચ માઇનસ બે એકા બે ભાગ્યા બે, એટલે કે આપણો જવાબ થશે પાંચ દૂત્યાંશ એક્સની ત્રણ દૂત્યાંશ ઘાત, પાંચ દૂત્યાંશ એક્સની ત્રણ દૂત્યાંશ ઘાત. પછીની રકમ છે કે જો વાય બરાબર એક દૂત્યાંશ ગુણ્યા એક્સનો વર્ગ હોય તો ડીવાયના છેદમાં dx where x equal to બે શોધો. તો અહીં વાય બરાબર એક દૂત્યાંશ ગુણ્યા એક્સ વર્ગ એ આપણી રકમ છે. વિકલન કરીએ તો ડીવાયના છેદમાં ડીએક્સ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા, હવે એક્સનો વર્ગ છે એમાં એની જે ઘાત છે બે ઘાત, એ આગળ સહગુણકમાં આવે, ગુણ્યા એક્સની બે ઓછા એક ઘાત. અહીં બે અને બેનો ભાગાકાર થયો તો પાછળ એક્સની એક ઘાત બચે છે, એટલે કે આપણનો જવાબ આવ્યો એક્સ. હવે અહીં આપણે એક્સ બરાબર બે મૂકવાના છે, તો એક્સની જગ્યાએ આપણે બે મૂકીએ તો આપણો જવાબ થશે બે. ચલ એક્સ બરાબર બે લેવાથી આપણો જવાબ મળશે બે.